એવું હે ને મોટા, તું જે ખટારો લેવા આવ્યો હે ને એ પેલા હું આપતો.
મનસુખભાઈ, અહીંયા શું કરો? ઓલું એક કોણનું કે?
गजब बेइज्जती है।
ભાઈની ખોપડી ક્યાં?
ખોપડી હું યાર, મારે બોડી બનાવવાની છે આના જેવી.
આ શું?
નાડું છે ઈ.
એલા ભૂલી ગયા હે નાડું
તમે ક્યાં કોકના નાડા.
कैसा लगा मेरा मजाक?
નમસ્તે મિત્રો, અમે પહોંચી ગયા છીએ ગુંદાવાડીમાં અને મારા રાવડીભાઈ તો હમું ન જોતા. હમું ન જોવાનું કારણ મને ખબર છે.
નહીં, એમને ડોક તો
ડોક ફેરો, તમને ખબર થાય.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
હા, બસ નહીં તો હું તમને કહું કે ડોક નથી પડતી. આમ આ જોઈ છે રાવડીભાઈ. રાવડીભાઈ ભૂખ જાણે ક્યાં જાય.
આજે શેનું આપણે શૂટિંગ કરવાનું હોય?
આજે ધબધબાટી બોલાવવાની છે. એ રાવડીભાઈ, હાલ છે.
મનસુખભાઈ, અહીંયા શું કરો? ઓલું એક કોણનું કે?
તો રેને આયા આ બાજુ. હા તો મિત્રો, અમે રાધા મીરામાં આવી ગયા ને અમારા શેઠ જોઈ લેજો, આ બધું કલેક્શન એક નંબર હે, એમાં કાંઈ ન ઘટે. બસ લે, હવે ઉપર જવાનું. ભાઈની ખોપડી ક્યાં?
ખોપડી હું યાર, મારે બોડી બનાવવાની છે આના જેવી.
આ શું?
નાડું છે ઈ.
એલા ભૂલી ગયા હે નાડું
તમે ક્યાં કોકના નાડા.
જૂની પૈડી હોય જૂની કાઢ દે ને સાફો કાઢ.
હા ભાઈ, હમણાં કાઢી દે હું.
હુક્કા હુક્કા બોલાવી દેવા હે, એવો વિડીયો બનાવવો હોય તો જોડાયા રહીજો આગળ, હજી ઘણું બધું તમને જોવા મળશે એન્ટરટેનમેન્ટ.
આ બે હું વિચારો હવે? હાલો ને. એ મનસુખભાઈ શું જોવે?
મનસુખભાઈ જોવે ને ભાઈ.
અલા.
સારું હો.
હા, સારું.
હમણાં ભાભીને મોકલી દો આ વ્લોગ.
હે, બાપ નો મોકલ દી, ખર્ચા કરાવે ભાઈ. અમારા રાવડીભાઈ બીજી વાર લગ્ન કરવાના છે. જાઓ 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 જાઓ, કેવા હરખ હે, કેવા હરખ હે, જો.
બીજી વાર પરણવું હે.
બીજી વાર પરણવું હે.
વીરને જરી ભરેલા સાફા, પણ આમાં તો નકરી ધૂળ જોઈ.
उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीबों को।
એલા તમે તો પહેરો વીરને, વીર આ છે, જરી ભરેલા સાફા આને પહેરાવાના.
હા તો મિત્રો, હું તમને વરરાજામાં કેવો લાગુ હું?
हम मालूम है तेरे बाप को मत सिखा।
બે કોમેન્ટ્સ કરી દેજો, ગૈર ન દેતા.
તલવાર ક્યાં, તલવાર?
એટલે તલવાર નહીં મળી.
નહીં, આમાં નહીં.
આમાં નહીં, ફેમિલી દેખતી હે.
હાલો, આ હવે વરાજો થાય રેડી હો હવે. આ કેમ આમ થાય?
વીરને જરી ભરેલા. આમરે મારે બૈરું કામ થાય પાછું બીજા ક્યાં લગ્ન કરવા.
હાલો, જોયું ને?
હા ભાઈ, મનસુખભાઈ ના કોસ્ચ્યુમ આવી ગયા છે.
હાલો રેડી.
હા,
અહીંયા રાધા મીરામાં અમે લેવા આવ્યા ગુંદાવાડીમાં, તમે પણ આવજો.
અને આ વિડીયો હે ને શેર ન થવા દે વધારે, નકર માર બૈરું મને મારવાનું છે.
ये फंस गया सीएम।
આ વરરાજા બની ગયા.
લેતા જ જાવ ઓલી થેલી નાખી.
એ લેતો જાવ અને બ્લેઝર ક્યાં જૂના?
આ લે થેલી. આ રહ્યા બધે.
અરે રાવડીભાઈ, હું હું નાખ્યું આમાં?
હા, બધી શેરવાની સૂટ, ત્રણ સૂટ બધું.
ઓલા ભાઈ એક શેરવાની દીધી, તમે કાં બધું ભર્યું આખો ઠેલો?
આખો ઠેલામાં ત્રણ સૂટ આવી છે.
આ બધું આખું ભરી લીધું.
પ્રોપર વિડીયો બનાવવાનો હોય તો જોઈ તો ખરા ને બધી વસ્તુ.
કેમેરા કેમેરા ચાલુ હે હો.
બનાવજો. અરે એમાં કઈ ઘટે જ નહીં. આ ભાઈને હવે અમારે લેવાના હે. આ ભાઈને આખું જોવો, ઓલા મહાકુંભમાં મોનાલિસા તો એમનેમ જ બદનામે, બાકી હાચા હીરા તો અહીંયા પડ્યા.
अच्छा, हमको सिखा रिया।
આખું જોવો ખાલી ભાઈને, હે ને? તો વાયરલ કરો યાર, વાયરલ કરો અમારા ભાઈને.
અમારી તો યાર આપણે તો વાયરલ થઈ, અમારા ભાઈને કરો.
હા તો મિત્રો, હવે બધો સામાન લઈ લીધો છે, તમે જોઈ શકો છો. ઓલો ઉમંગ લઈને જઈએ. અને આ મનસુખભાઈ અમતા અમતા ને એ જે તમને વરનો રાજો બનાવવાનો છે.
હું આમ તો હાલ્યો જાઉં.
यही नहीं, अभी और सुनिए।
એટલે હવે અમે જઈ ગુંદાવાડીથી નીકળી ગયા, હવે જઈ ડાયરેક્ટ લોકેશન ઉપર ને લોકેશન ઉપર મળીએ ભાઈ. હા તો લોકેશન ઉપર અમે જઈ કાલાવડ રોડ ચડી ગયા અને આ મનસુખભાઈ ફૂલ સ્પીડમાં, એને કોણ જાણે શું ઉતાવળ હે. જાય ભાઈગા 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 ભાઈગા, એ ગયા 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 ગયા. એ શું એ હું?
તમારી પાસે આરોન ભાઈ, અમારી પાસે સ્પ્લેન્ડર ભેગું નહીં થાય.
હા, અમારી પાસે સ્પ્લેન્ડર હે ને એની પાસે R15 હે. તો આ કાલાવડ રોડ નો બ્રિજ જોઈ લ્યો
આમ જો,
કેમ. હા હા, ધૂમ મચાલે, ધૂમ મચાલે, ધૂમ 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 ધૂમ. આપણે શું કેમેરો આમ ફેરવવો પડશે? હા તો અમે હા જોઈ લ્યો, કેમેરો ફેરવો ને તમારા ફોટા દેખાય કાળા કાળા.
દેખાય તો હે ને.
અમે આવી ગયા. એ જો આ ભાઈ અમારા સદામભાઈ, આ ભાઈ છે ફોટો પાડે મનસુખભાઈ ના R15 માં.
ઓલી સાઈડ થી પાડો એટલે તડકો ન આવે.
આ ભાઈ જોઈ લ્યો એની એન્ટ્રી ખાલી હે ને, ક્રિસ ગેલ એમ કઈ હોય. તો હમણાં હવે તૈયારી કરશી શૂટની બધી.
આમ સીધો રાખો ફોન, સીધો રાખો, સીધો રાખો ફોન, સીધો સીધો સીધો.
અત્યારે ફોટોગ્રાફી ચાલુ છે અને લોકેશન ઉપર હવે અમે જાસી ધીરે ધીરે, બધા ભેગા થવા માંડ્યા
નહીં નહીં નહીં, આમ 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 નહીં, આમ આમ.
છે. મનસુખભાઈ સલાહ સૂચન દે, સમજાવે, આમ પાડો, આમ પાડો, આમ કરો.
હે રવડીભાઈ, ક્યાં લઈ આવ્યા?
હા જો અત્યારે આપણે અહીંયા શૂટિંગ ચાલુ છે, આ બધા આવી ગયા છે. બાદશાહ ગ્રુપ, બેન્ડ બાજા. તમે ડીજે તો વગાડતા જઈશો, પણ એક ફેરે આની મજા લ્યો તો તમને ખબર પડે કેવી મજા આવે છે.
મોજે મોજે આવે.
હા તો હમણાં મારા ઇન્સ્ટાગ્રામની સ્ટોરીમાં હું નંબર મેન્શન કરવાનો હો, ફટાફટ એમાં કોન્ટેક્ટ કરજો. જો અમારા છોટે બાદશાહ. હા વાગે તો જા, બાકી બાવરિયામાં ઘા.
રેડી? ક્લોઝ અપ સીન આવે ને? इसको करो हिलाओ.
એમાં એવું હે ને મોટા, તું જે ખટારો લેવા આવ્યો હો ને એ પેલા હું આપતો.
આહિના બેન લે એટલે તું
તો તું કોણ હો? ઈ જે ખટારો હકલતા હતા ને એમાં કંડક્ટર રીતે હોર્ન દબાવતો હતો. એ મૂંઝાતો નહીં, એક જ હાંકો હે. હા, બધું થઈ ગયું. તો આ બધા એને પૈસા નથી દેવાના?
આહિન આહિન
મારો ભાઈ ઘોડી ચડવાનો.
ઘોડી ચડીને કરીશ હું તું ઈ તો મને ક્યાં.
હા,
હા ના ના હા
એ આજે તો મારો ભાઈ ઘોડી ચડવાનો, પણ તું ઘોડી ચડીને કરીશ શું?
હું જોવે લાઈન થઈ છે એવું લાગે હો મોટા.
પણ નાગા, એ તો તારું બૈરું થવાનું હે, એટલે તારે હેમું જોવા જ દે ને. પૂછતા હું કોની હેમું જો, તારે હેમું જો કે મારે હેમું જો, શું ખબર?
હવે લે મારે હમું જોતી હતી લે.
તારા તો લગ્ન થવાના, તારે હેમું લાવજો, મારે હેમું જોતી તો હું જતા હું તું બે.
હું હે લા બધુંય?
આ બહુ મોટી જાન લઈને આવ્યો લાગો હો કા?
આ બુંડા બે બસ ભરીને આયા.
અને ફોર વ્હીલર નું તો લાઈન કરી લાઈન.
હા
બસ ને ફોર વ્હીલર ભલે લઈને આવ્યા હોય, પણ લઈને તો ખટારો જ જવાના હો.
ઓયા
હા કઈ ભાઈ,
હું કઈ ગયો લા?
કાંઈ ખબર ન પડે. આ સારું કરો.
ના, મેં કાંઈ સિરિયસ નથી લીધું, બરોબર ને?
ના ના
આમાં તો આખો સીન આવે છે એનો.
ના ના, મેં કાંઈ સિરિયસ નથી લીધું.
ये कोई तरीका है भीख मांगने?
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
હા ભાઈ, કમો અહીંયા આવી ગયો.
મિત્રો, અમારું શૂટિંગ પૂરું થઈ ગયું છે અને વરરાજો અને તો કેમાં ચાલુ થઈ યાર?
એમાં ચાલુ કર્યું હે? એમાં ચાલુ હે? આમાં કયું ચાલુ હોય?
ના લે હવે અમે તો
કાંઈ વાંધો નહીં, તો હવે થાકી ગયા, શૂટિંગ પૂરું થઈ ગયું ને અમને અહીંયા કમો ભેગો થઈ ગયો. કમો કમો
હા
બોલ તો ખરા.
તમારે કઈ કહેવાનું થાય? હે મારો હાલો હાલો હાલો
આયા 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 લઈ લ્યો, આયા આપણા બધા ભાઈઓ એને ફૂલ મોજ આવી.
તો નંબર લાગે.
મજા આવી ગઈ ભાઈ, તું બોલે એટલું ઘણું છે. જોઈ લીધું ને ભાઈ? તો આ બાદશાહ ગ્રુપમાં જો મારી આઈડી માં ને સ્ટોરીમાં નીચે આપેલા જ છે નંબર, ફટાફટ કોન્ટેક્ટ કરજો અને મોજ આવે તો જ. હા, કાંઈ નો ઘટે.
હા ભાઈ, તમને હારો સપોર્ટ કર્યો હો.
એ આપણો ભાઈ એ સદામ ના બધા આપણા ભાઈઓ જ છે. અહીંયા આવે ભણ્યા બોલ.
બાવળામાં ઘા થાય હો.
હા. લેંગો.